અનેક પ્રકારના ધાર્મિક તેમજ સામાજિક કાર્યો કરવામાં આવે છેલ્લા ઘણા વખતથી શિવશક્તિ શિવ શક્તિ મહિલા મંડળની બહેનો દ્વારા ધાર્મિક આયોજનો સાથે સમાજ સેવાના પણ આયોજનો કરવામાં આવે છે ત્યારે આ વર્ષે આ મંડળ દ્વારા શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ એવી મોક્ષ આપનારી ભાગવત કથા નું આયોજન કરવામાં આવ્યો છે જેમાં સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર અજય મહારાજના શ્રી મુખેથી આ વિસ્તારના લોકો ભાગવત કથા સાંભળવાનો લાભ લઈ રહ્યા છે

આજરોજ માંગ મોગલ ટ્રાવેલ્સના મોગલ ટ્રાવેલ્સના સહયોગથી મુઘલ ટ્રાવેલ્સના સહયોગથી બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવેલું હતું જેમાં બ્લડનું ડોનેશન કરવામાં આવેલ છે અને અહીંયા શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન રાખવામાં આવેલ તે આવેલ છે જેનો આજે ચોથો દિવસ હતો તે જ દિવસે અમે બ્લડ કેમ્પનું આયોજન રાખેલ છે બ્લડ કેમ્પના આયોજનમાં ઘણા લોકોએ બ્લડ આપી અમારો કાર્યક્રમને સફળ બનાવેલ છે